આ બૈરે દુઃખ ને વગણ બૈરે દુઃખ. કોણ કોણ આગળ આગળ હમ ખાવા પીવાનું જલસા કરો, બીજું શું જો આપણો. આ મારું ઓળશ્યું તમને મારું કર્યું છોકરા.
ચાલો કાકા ટિફિન. આ જો આ મોડું થઈ ગયું એટલે.
તું એ મને ચારનો વાટ જોઈ રહ્યો, કંટાળીના બીજી દોરનું નાખવા જો હું તાણ ફૂડા પેલી સોળી લેતા આવજે.
હમ લે
હું કહું પેલા મેં કાલની સાસ પડી આલી દેજો.
એ સારું.
હા જો હવે આપડે ખાવાનું છે. તાર મમ્મી જ આવી દે પણ આપણો વાંધો નહીં. જો તારો કાકો આલી ગયો હ. લે હા આ રહ્યું ને મોય. હું કહું ખાલી ડબ્બો આલે શું મારા ઓળશી આવ્યો ને તો. હા હા ખાઈ લો હડો, બે જો હડો, પલોઠી વાળી બે જો. હમ તારી મમ્મી તો જતી રહી, હવે બીજી મમ્મી લાવી એવું કીધું હો. હમ ખોળામાં બેહું? હા લે ખોળામાં બે. હા તાર મમ્મી લાવી હે ને બીજી કોક હગું બગું કરાવટ લાવી દે એવું કીધું હો. ચાલશે બીજી મમ્મી? હા બરોબર. અલે આવો આવો.
અમે તો આયેલા જ છે,
લ્યો હવે હું આયેલા અમાર ઘેર આવો તો આવો આવો ના કેવું પડે. ભલા આદમી ખાધું?
પણ યાર અમારે આબુ જ રીતે તું જ્યાંની આવીએ તારી બૈરો ને કામ કરતું હોય
લે બૈરું તમે હવે બોલો, બૈરું રિહેન જતું રહ્યું હે મારે કર્યું તમને નહીં ખબર, આજકાલ કરતા બે વરસ થઈ ગયો.
તે જતું રહ્યું તો શું કરવાનું? લઈ આવો.
એટલે નહીં મોકલતા હું ત્યાં આ જોજો આવડો આવડો છોકરો મેલીને જતું રહ્યું હો. તે કે મોરવાઈ લઈને આવે. મોરવાઈ તો ઉંમર લાયક હતા તે ભગવાનના ઘેર જતા રહ્યા. હવે શું કરવાનું?
તે તમે જપ્યા નહીં હોય તેમાં જતી રહી છે રિહાઈને.
એટલે હવે આટલો બધો ઢોરો બોધ્યો હોય તો આપણે કોમ બમ તો કરવું પડે કે ના કરવું પડે ભલા આદમી?
તે કોણ ચાર નાખે હવે?
અમે ના છીએ કોણ નાખવા આથી
લે તમને શું કેવું હવે મારે?
આમ કેવું આવે
અને ટિફિન કોણ બનાવીને આલી ગયું?
ટિફિન તો અમારે પેલા નહીં રહેતા આપડે મફોને હીરા લાવી તે ખાઈએ અમે તો તાર શું કરીએ.
હોવા ખાઈ રહ્યો તાન.
વાત કહું
હા
તો હગાનું ગોઠવો કે યાર.
હગાનું આ તો ગોઠવું તમે કહેજો.
હા તો ગોઠવો કે અમે જો અમારે તો બૈરું લાવવાનું છે નહીં, બરોબર?
હમ
તમ કે હેરે મોકલવાનું નહીં ઓય, પંદર પંદર બેહોનું સોણ ન બોણ ભરતી ને તે કંટાળી નાખી જાય એટલે પાછી આવશે નહીં, એટલે આપણે નવી લાવી દઈએ હવે.
નહીં, એ વાત તો તમારી સાચી છે યાર, પણ તમારે પેલા છૂટું લેવું પડે.
હેલો કાકા,
અલ્યા તું આને ખવડાય નહીં, નકર ભિખારી કરશે યાર તને.
એટલે
ખવડાવું તો પડે કાકો હી.
બૈરું ને એટલે તમે મેણો મારશો નહીં,
મેં આને તો મારું ભાઈ છે એ કહું.
તમે હગું કરાન કરો ને યાર, બીજી બધી માથાકૂટ.
તમારી વાત સાચી યાર, ગામમાં બધા હગા મુજ કરાય, ઘેર ઘેર મોરવાઈશું.
તો ભાઈ મારો નંબર ચાણી આવશે તાણ.
તમને કરાવું પણ તમે પેલા છૂટું લો યાર, બે છોકરા યાર પાપ લાગે મને, ના ચાલે આ બધું.
એટલે આ છોકરાની પડી હોત તો એરી વહી નાહી ના જોત.
તો
છોકરો મેલીને જતી રહે તો હું અત્યારે વિચારો મને રોતતાય નહીં આવડતું યાર, તોય છોકરા તો અમારા કાકા કુટુંબ વાળા હી ને તે ખવડાવી ને કોણ ખવડાવે?
તમારી વાત સાચી પણ યાર અત્યારે કેસ બેસ કરે તો યાર પોલીસ તળિયે તોડી નાખે.
લે આ કેસ કરે તો પણ મારા ઉપર સોજે હું છોકરો હોય મેલીને જતી રહી હતી, તમારો છોકરો ઓલે કોક કરું કે ના કરું?
અને છોકરો તો જે દેખાતો નહીં તો
એ તો રમવા જતો રહ્યો.
એટલે પણ શું કરવાનું તો તમે યાર છૂટું લે તો સારું.
બરોબર કુસુમ, તાર મમ્મી લાવવાની છે ને બીજી? હા નહીં લાવે, નહીં લાવ્યો.
આ જુજો તમે નવી મમ્મીનું નામ વાપરીને છોકરા રોવી છે યાર.
હા નહીં લાવે, નહીં લાવ્યો, નહીં લાવે આપણે નહીં મમ્મી નહીં લાવ્યો. લે છોકરો ના ખબર પડે યાર.
એટલે પણ દુકાન બુકાનથી કોઈક વેફર બેફર લઈ આલો તો ખાય યાર.
હા રાડો લઈ લે હેડો. વેફર ખાવો ને? હા હા હેડો. તમે પણ હું કીધું એટલું ધ્યાનમાં લેજો પાકું હો.
હા લઈ લઈએ. હા પણ હાર્યું કરશો તમે, છૂટું લીધું હોત તો સારું હતું યાર.
હાર બાર હું આને મેલીને આવું, બે મિનિટ બેસજો.
હા મિલતા આવજો.
આ મારી એ લે હેડો.
આ જોકી એક છે એ રેહેન ગાડી મેલીને બીજી લાંબી છે.
અલા છોકરું તો રોવાય ને ના ખબર પડે, પણ હું શું કહું, તમે યાર ગમે તે કરો ચોક મારું હગું ચોક ને ચોક તો ગોઠવી નાખો.
હા ગોઠવી અડો તે
એ હા એક કામ કરો, તમે તાર ગોઠવી નાખો, છૂટું બૂટું એ બધું મારી જવાબદારી, બરોબર?
હું
તમારા ઉપર કોઈ જાતની કોઈ પ્રેશર આવશે નહીં.
તે માર ઉપર તો અમે હની આવે તાન લે આડી જ છે બધું.
રેડી? તમારે ખાવું હોય તો બેસી જાઓ
ના ના અમે ખાઈને આયા.
ફાઇનલ.
અમારે તો તમારા કોઈ બહેરા ના આવી ગઈ
હવે મેણો મારશો નહીં.
તો પછી તાણ અમે તો ખાઈને આયા. અસલ વધ્યું તું સવારે વહેલા વહેલા.
હા તો ભાઈ પારકા ઘેરથી આવો, જેવું હોય એવું ખાવું પડે.
એ તો ખોવા જ ને ના ખોવા તો ભૂસે મરી જો.
વાત સાચી, તમે બૈરું લઈ આલો હો ને.
એ તો ચોક જોવું હું હોય તો હારું હું જઉં તાન.
હારું હેડો.
અને હું કહું નહીં કેવો ચાલશે.
તમે તાર જો, હું મોનતા મોનું હોવા રાખો, તમે હોમય હગું કરાવ એ મોનતા મોનું, મોનતા એ મોનું કે માતાજી ઓના ઘેર જઈને કઈ હગું કરાય, ઊંઘવા જ ના દો ને. રાતે ઊંઘન તોય સપનામાં નહીં હગું કરી આલ્યા પેલા, એ હગું કરી આય હોવા રાખો.
અરે આ ગોડીલાલ, તમે તો બે મહિનાથી મારા હગાની વાત કરીને દેખાતા જ નહીં, તો જતા રહો.
હા બોલો. એ તો હું કીધું તું પણ હા તું વેટિંગમાં રહે.
હું વેટિંગ?
હા તાર યાર મારા પેલા પક્કા ભાઈને હગું કરાવવું પડશે હવે.
ચમ? પણ હું તો કઈનું કીધું સો મહિના થયા,
તમે સો મહિના થયા પણ એમ બિચારા ઘેર બે છોકરા હે ભ્યાહો હિન્દુ વહુ જતી રહી હવે કરવાનું હું.
પણ એ તો પહેણેલા હતા. મને એક વખત તો પહેણવા દો.
પણ તાર તો યાર બારમું તેરમી જોઈને હગું કરાવ્યું ના ચાલે.
ઓ સારું હા હા, હું પક્કાલાલ લઈ જાઉં.
હારું નીકળો જો તાર
હા
આ દુખી આ વાને પરણું છે કેટલી દોન હગા કરાવવાના? ઈ તો હું કઈ ફેક્ટરી છે હેને?
આ આખો દાડો કેટલા પુલ્લે પાડ પાડ કરો, બૈરું ઘેર હોય એટલે તો ચોખ્ખું ચણક હોય, ના હોય એટલે તો મારી ધૂળ કાઢી નાખી. હાલ સોણ ભર્યું, આ ફેર પાહું તૈયાર કરી નાખ્યું. તમે તો ખબર જ પડતી, હલકો ખોરાક ખો ખુશી ખબર. કાલથી તો બાજરીના પૂળા નાખું ગો રાખો, ઝારના ખાઈ ખાઈને મને હેરાન કરી. કાઠું રાખો તું તો
ના, એકલા એકલા હું બકબક કરો?
પાવડો ચમ લે, હું છે તારો?
અને તમે જાઓ એ ભોગા તો મારો વચ્ચે.
ચમ લે ભાઈ, હું ભૂકો ભોગા, હું કદી મારી જિંદગીમાં હું મારી જિંદગીમાં કદી ભોગો નહીં મારતો, કોકની જિંદગીમાં હું લે ભોગો મારું લ્યા.
પેલા ગોડીલાલ મારું હગું કરાવતા તમે ભોગો માર્યો વચ્ચે.
હવે તારી ઉંમર ને મારી ઉંમર તો મારા સેટ થાય લ્યા.
એરા કે પેલા પકાલાલનું હગું કરાવવાનું, તો તું કે પેન્ડિંગમાં જતો રહ્યો.
એ તો એ તું પેન્ડિંગમાં જતો રહ્યો, હું કરું? હું તો મારા હગા માટે કીધું, હું એમ નહીં કીધું કે આને હગું કરાવતા હતા એ છોડીને મારે હગું કરાવો, એવું હું નહીં કીધું ભાઈ.
જો ને તો વચ્ચે ને વચ્ચે હોય હો, જાણી હોય જાણી
અલ્યા આ મારા બે છોકરો હી, હું હાથે આ જોજે કેટલો ઢોર, દસ ઢોર
તે છોડી મેલો,
છોડી મેલે કોકનો ભતવાળ કરી તો
એ તો બોધ દે કોક.
વાત કરો તે મારા બૈરુબાન તો સોણ બોણ ભરે છોકરા ખવડાવત ખરા ગોડા, એટલે હું તો કહું. અને હું ચો તારા નામ કીધું કે વાનું ના કરાવતા હગું,
પણ એરા કી પકાલાલે કીધું તારું પેન્ડિંગમાં જતું રહ્યું, પેલા એવાનું કરાવું.
એ બાપડા હા સમજી આય રહ્યા.
પણ મને એક વખત તો પહેરવા દો.
એટલે તું તાર એક વખત પૈણ કે દસ વખત પૈણ, હું કા ના પાડું? નસીબનું હશે એના આવશે. જા
આ એ મને લાગે નહીં મેળ પડવા દે.
જો ચાલુ કરી દો. હાલ તો હું કહેતો તું કાલથી વાના બાજરીના પૂળા સિવાય કોઈ મેળ ના આવે. બાજરી તમે આવો પણ તો આ જો ફેર્યા બૈરું દવા લાવવું પડશે મને, જવા દે.
લે પક્કા ભાઈ લે તું જ
હા જો લે, આવું હતો કયો
તમારા માટે ખુશ ખબરી લાવે.
તમારે હગું ફાઇનલ થઈ ગયું યાર, જોવા જવાના હવે.
શું વાત કરો હો ગોડીલાલ?
સાચી વાત છે યાર, ખાલી જોવા જવાનું છે, બીજું બધું હું કમ્પ્લીટ કરી દીધું.
ના હોય.
તાન તેમાં આપણે વાત નહીં કરવી, જોવા જવું પડશે પેલા.
ના, પેલા હું જોવા નહીં આવું.
ચાલ.
પેલા હું જાવ, મારે મોનતા મોનેલી છે યાર. પેલા હું પેડા ચડાવું, તમને ખવડાવું, પછી આપણે બે આ તો જો ત્રણ મહિનો એ ગાડી પડી રહી હો તો કે મને આવડતી નહીં.
હમ હમ હા નહીં
અને હું એક દડો પૈસા નતો આવતો તે ઉઠાઈ લાવ્યો હુરમો ને હુરમો ખેંચાઈ.
તે વેચવાની
પેલા પિયુષ એમ બોલાવીએ અને આપણે ગાડી લઈને જઈએ, એને ગાડી આવડે હ.
તે બોલાય જલ્દી યાર, પછી પેલા રહી જાહો ના કે પછી ઈમો નીમો યાર.
પેલા મોનતા કરી આવીએ અને પછી જઈએ, બરોબર?
વાર નહીં કરી તું હડો.
હડો. અલે આ ભત્રીજો મારતો કેટલા રહ્યો શી ખબર.
અને આ કદી વાત કરી હતી કે નહીં, એકલી શેપટ વર્જી છે યાર.
લડો લે કાકા.
અલ્યા મને પેલા કીધું લે પિયુષ,
ઓય તો આવે.
કેટલી વાર હું આખી ગાડી ત્રણ દોરની સાફ કરી નાખી,
તને ગાડી આવડે?
મન નહીં આવડતી, પેલા પિયુષામ બોલાયો.
એને નહીં આવડતી ન કહું પિયુષ.
હું શીશું તાન આટલી ગયા
લે હેડો કી લે.
અલ્યા ભાઈ ડ્રાઈવર નહીં આવ્યો યાર.
પણ પીસ્યો તો જો.
આ પેલા કીધું તું મફલા તે મારો ઓળશો શિખર.
હા, આયો આયો.
અલ્યા હું હતું લે, આ ઊંઘવા જતા નહીં તમે તો.
અલ્યા
એ
અરે ઊંઘવા
લે
ઊંઘવા વાળી.
નહીં.
ઊંઘવા વાળી હેટકી ઓમ.
અલ્યા રાતનો ઉજાગરો હતો લે.
લે હેડ.
ચોકન જવાનું હે?
વાભળ હા તો જો લે
અરે આ બાજુ
આય રહ્યો.
આ આપણો ગોડીલાલ પેલા જવાનું છે આપણા સિકોતરમાં આવે, બરોબર?
હા બોલો.
ઈકર મોનતા કરી અને પછી સીધા આપણે જાહું વહુ જોવા.
હા આવો.
હાની મોનતા
અલે અમાર હગું થાય ની મોનતા મોની માતાજીની તમે હાચી શ્રદ્ધા રાખી.
નહીં આબુ, મારો વારો છો આવા મોનતાઓ રાખો ભાઈ.
લોચો માર્યો. ગાડી આવડે તમને?
નથી આવડતી મન તો આવડે.
ના ના આપણો નહીં આબુ.
લે હેટકી તારું હગું કરાવશું ભાઈ.
હેડજી લે ભાઈ, એ તો તારું કરાવશે.
અલે આ હારા કોમ હા
તારું પછી થાય યાર.
જાણી
એ તો કરાવ તો યાર તારું પછી
સારું તાર તો આવું.
ભાઈ વાપર, હારા કોમમાં પગ મોડે ને.
પેલા એક તો પતાય.
અલે મન બોલવા દે તું યાર.
બોલો.
હારા કોમમાં આવશે ને તો ભગવાન તમારે હારું કરશે, નકા ઓમ ના મોઢાર વઢાર રહો.
ના ના આવું આવું કરાવવું પડશે.
એ તો કરાવશે જ ને.
સારું.
લેડો લેજે.
અને એ તો માતાજી
ચાવી બાવી લાવો.
મોય મોય
તારી ગાડીમાં જ છે.
ગાડી
મોય જોઈ લે હોય ચો આવડે ગાડી.
બેજો તાર ને કઈ હેડું.
બે હડો બે હડો. બોલો માતાજીની.
જય.
બેહો જલ્દી બેહો.
એસી વાળી ભાઈ હો ગોડીલાલ ગાડી આપડી
એ તો વાય યાર, ગાડી તો એસી હોય બધું હોય.
એસી ફૂલ ચાલુ, પણ મને આવડતી નહીં હારું એટલે લોટો પાડે.
માતાજીને તો મારે બેટું મોનવું પડે હો, મારે મોનવું પડશે.
અલે
અલ્યા હું શું કહું ખબર, મને યાર નથી ખબર પણ આજે હોવામાં ફોન આવ્યો તાણ.
એવું તો તો મારે હોમાંથી ફોન આવે એવું કોક કરવું પડશે.
એટલે આ કોઈક માતાજીની જ કૃપા હોય યાર.
અલે જુઓ ખાલી આપણો સકન ચેવા થયા, આમ જુઓ ઓઢો આવી એટલે આપણો સાક્ષાત રોમા પીર ને દશામાના દર્શન થઈ ગયો ગોડો.
ઓ વાઢ્યો આઈ,
વાત સાચી હે.
વાત સાચી.
વાત સાચી હે.
જો ખાલી. અલે તમે સાચી શ્રદ્ધા રાખો ને ગોડીલાલ,
હા,
હા
તો તમારું કોમ સો ટકા નહીં એક હજાર ટકા થાય, પણ તમારા મનમાં શ્રદ્ધા હોવી જોવે માતાજી.
થાય થાય યાર.
મારે કાલથી બાધા લેવી પડશે.
કોકને જોઈને કોઈ ના થાય ભાઈ, બધું કોકને જોઈને ના પેલું એ કરાય.
ચમ
આ તો તાણ અને વાપરો તો યા ગોડીલાલ
જાતે કરવું પડે? હા,
હા બોલો બોલો.
જુઓ, આપણો મસ્ત દર્શન કરી અને પછી બહુ જોવા.
હા હા
આપણે કોઈ જોવી નહીં, પણ
અને ખાવાનું મને એ જ ભૂખ લાગી.
આમ ખાવાનું
ખાવા તો હું ખવડાવી દઉં, તમે એવું કઈ ટેન્શન લ્યો? ખાવાનું તો હું ખવડાવી દઉં તમને.
એટલે ખવડાવજો, હું આમ માર તો નહીં ખવડાવે છે.
એટલે આ લાડવા ખવડાવું, લાડવા.
લાડવા ખવડાવજો પછી હાલ મંદિરે આવી જાય દર્શન કરી આવો.
લાડા દર્શન કરી લઈએ.
એટલે લાડવા તો યાર મને ડાયાબિટીસ ના મેળાવે.
એટલે યાર ચવાણું ખાજો હડો.
એ જે હોય હેડો ને.
શીસડી બનાવશું.
એટલે આમ આવતો રહે, તારી મા લેવા જવાનું નવી લ્યા, બધા ઉતરે તું કા બેહી રહી મય?
અલે ઉતર
એ મમ્મી લવાની નવી.
લે
આટલા દાડા લે ગોડીલાલ ઓને ઘેર ખાતા હતા ને હવે ચપાટા
બાધા કોની હે?
ઓની
તો હેડો કીધું.
ખાવાય તમારે, ચપાટા ખાવાય, ચપાટા ખાવાય.
આગળ હેડો લે.
જો આપણી હોય માનતા મોની હતી હા કે આપણે તો કોમ થઈ ગયું હ, તો મનમાં ભાવ આવો જોવો તમારા.
હા એ તો થાય ને, ભાવ હોય તો થઈ જાય યાર કોમ, ભલે ભલે કોમ થઈ જાય.
વાત સાચી હે.
એ માતાજી.
બેહો.
અલ્યા પેટી લાવજે છોકરા.
પેટી તો હોય કોણ બીડીઓ પીવા?
અલ્યા હું પડી છે ગાડી, જુઓ કી. લે હડો હવે આપણે હેડશું.
પછી અડ્ડે પણ હું કહું આ છૂટું લઈ આવજો એટલે યાર ડાયરેક્ટ આપણે ફૂલ હાર કરતા ફાવી યાર.
હા અલ્યા પણ પેલા હાલ જોઈ આવીએ તો ખરા.
એ તો જોવા તો જવાનું જ છે ને યાર.
હડો તાન. તો છૂટું છૂટું ની વાત છૂટા, એટલે છૂટું તો લીધેલું જ છે સમજી લ્યો.
એમ ના કહેવાય યાર, લેવું પડે.
આ ડખા ના પડી, આ વચ્ચે ડખા ના પડી છૂટા વાળા.
નહીં પડી એ તો એ કરશી યાર.
અલ્યા તમે હેડજો, તમે વાય ડખો ના પાડો.
લડો
ઓય તો નહીં પડે, હેડો ને યાર તમે બખાડો કર્યા વગર.
લે લે ચાવી.
તમે ચાવી એવું કા લઈ જો તાણ?
અરે પાડી જ લીધી હમણાં ભાઈ, તારે પાહુ ના લેવા જવું પડે.
લાવા ચાવી. અને હું કહું આ છૂટાનું કરાવજો, નકર તમે ભરાઈ જવા વચ્ચે તો કોઈ સોળાવશે નહીં.
એટલે એ તો વાત સાચી છે, પણ હવે શું કરવાનું?
એ તમને ખબર શું કરવાનું? એ એ છૂટા જો કેસ ને બેસ થાય ને તો તમે હલવાઈ રહ્યા હો
વાત સાચી છે, બૈરા લાલ થઈ જાય.
તાણ. અને ચિયો થપડાવશે એ જુદું.
એ વાત સાચી યાર, હું એને કહું ને કે પછી કેન્સલ થાય.
વાત સાચી.
લેડો હું બેહવા.
લે આવજો જલ્દી.
બેડો હવે બેજો.